નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા વાત કરવામાં આવે તો બંને મહિલાઓ વચ્ચે ખતરનાક ટક્કર થવાની છે, કારણ કે એક તરફ છે આપણા geniben thakor તો બીજી તરફ છે ડોક્ટર રેખાબેન ચૌધરી. અને આ જે ટક્કર છે ભાઈ, તમે જોયું છે ગુજરાતમાં આજ સુધી ગુજરાતમાં ભાજપની સરકાર બને છે, પરંતુ આ વખતે રાહુલ ગાંધીએ એવા ઉમેદવારોને ઉતાર્યા છે કે જેનાથી કંઈક પરિશ્રમ મળે. કારણ કે તમે જોયું છે કે બે હજાર સત્તરમાં પણ geniben thakor અને શંકરભાઈ ચૌધરીની જે આમને સામને મુલાકાત હતી ને, શંકર ચૌધરીને મિત્રો ગેનીબેને ઘર ભેગા કરી નાખ્યા હતા. ખરેખર ઠાકોર સમાજ કહેવું પડે ભાઈ ખરેખર કે ચૌધરીઓને ભાઈ ઘરે મૂકી દીધા હતા. પરંતુ ત્યારબાદ બે હજાર બાવીસમાં વાત કરવામાં આવે તો જે આપણા શંકર ચૌધરી છે તે થરાદ લોકસભાની chuntni લડી રહ્યા હતા ને ત્યારબાદ ત્યાંથી તેઓ જીત્યા હતા. પરંતુ ભાઈ ગેનીબેનના વિસ્તારમાં જો કદાચ ગેનીબેનને હરાવી શકે એવું તો ક્યારેય જિંદગીમાં ન બની શકે. ત્યારબાદ બે હજાર બાવીસમાં વાત કરવામાં આવે તો બે હજાર બાવીસમાં પણ ગેનીબેન ઠાકોરે જંગ જીત્યો હતો, પરંતુ હવે રાહુલ ગાંધીએ આ એક નવો ચહેરો ઉતાર્યો છે અને ખાસ કરીને ગેનીબેન ઠાકોરને ઉતાર્યો છે કે ગુજરાતમાં કોંગ્રેસનું ખાતું ખોલે અને ગુજરાતમાં ભાઈ કોંગ્રેસની સરકાર બને એવું રાહુલ ગાંધી ચાહી રહ્યા છે. એ માટે ગેનીબેન ઠાકોરને ઉતાર્યા છે, કારણ કે બીજો કોંગ્રેસમાં કોઈ છે જ નહીં એવો નેતા કે જે કદાચ જીતાડી શકે, અને એ માટે ગેનીબેન ઠાકોરને ઉતાર્યા છે મેદાને કે હા, geniben thakor જીતાડી શકે છે. અને બીજી તરફ ભાઈઓ વાત કરવામાં આવે તો એ પણ સૌથી મોટો ચહેરો છે રેખાબેન ચૌધરી. તમે નાના મોટા મત સમજજો આ રેખાબેન ચૌધરીને, તે એન્જિનિયરિંગમાં અત્યારે સેવા પણ બજાઈ રહ્યા છે, પરંતુ આ એક સૌથી મોટો ચહેરો છે ગેનીબેનની સામે. હવે જંગ છે તે ભાઈ મેદાને ચડવાનો છે, બંને મહિલાઓ વચ્ચે ટક્કર થવાની છે, ખરેખર કાંટાની ટક્કર થવાની છે. કારણ કે તમે અત્યાર સુધી તો જોયું હશે કે ઘણા લોકો જીતી ગયા હતા, પરંતુ આ વખતે ગુજરાતમાં એક તરફી માહોલ થવાનો છે ભાઈ, કાંટાની ટક્કર છે. કારણ કે એક તરફ geniben thakor છે, આખી ઠાકોર સમાજ છે, તો બીજી તરફ છે ભાઈ ગુજરાતમાં લગાતાર જીતતી આવતી ભાજપ સરકાર છે. લગાતાર એક જ રાજ ચાલી રહ્યું છે ભાજપ સરકારનું. તો ગેનીબેન માટે પણ એ એક સૌથી મોટો મુદ્દો થઈ શકે કે શું લગાતાર ભાજપ જીતી રહી છે આટલા વર્ષોથી, તો એને ક્યાંક ને ક્યાંક પાડી શકાય. તો બીજી તરફ રેખાબેન ચૌધરી છે જે ચાહી રહ્યા છે કે લગાતાર ભાજપ જીતીને આવી રહી છે તો એમની સરકાર બને. ખરેખર આ બે મહિલાઓ છે કાંટાની ટક્કર થવાની છે. બાકી તમે શું કહેશો મિત્રો કે ગુજરાતમાં યાર કોનું જાદુ ચાલશે? કમેન્ટ કરીને જરૂર બતાવજો. મને લાગી રહ્યું છે ત્યાં સુધી આ બે ટક્કર છે એ ભાઈ કાંટાની કહેવાય, કારણ કે જ્યાં સુધી મતદાન ન થાય ત્યાં સુધી ભાઈ કંઈ ના કહી શકાય, કારણ કે બે બે ચહેરા છે તે બહુ મોટા ચહેરા છે અને ખરેખર આ એવા ચહેરા ઉતાર્યા છે. Modi સાહેબે રેખાબેન ચૌધરીને ઉતાર્યા છે તો કોંગ્રેસમાં રાહુલ ગાંધીએ ઉતાર્યા છે ગેનીબેન ઠાકોરને. અને ખાસ આ બે એવા ચહેરાઓ છે કે ખરેખર જંગ ભાઈ જંગ થવાનો છે. બાકી તમને શું લાગે છે ભાઈ ગુજરાતમાં શું થવાનું છે? અને ગેનીબેન વાળા જેટલા પણ ભાઈઓ હોય વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દીજો, અને જે આપણા ચૌધરીબેનને સપોર્ટ કરતા હોય એ પણ લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીએ છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.